ઓમ શાંતિ. 9/3/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 20/3/2004. આ વર્ષને વિશેષ જીવન મુક્ત વર્ષના રૂપમાં મનાવો. એકતા અને એકાગ્રતાથી બાપની પ્રત્યક્ષતા કરો. આજે સ્નેહના સાગર ચારેય તરફના સ્નેહી બચ્ચોને, બાળકોને જોઈ રહ્યા છે. બાપનો પણ બાળકોથી દિલનો અવિનાશી સ્નેહ છે અને બાળકોનો પણ દિલારામ બાપથી દિલનો સ્નેહ છે. આ પરમાત્મા સ્નેહ, દિલનો સ્નેહ માત્ર બાપ અને બ્રાહ્મણ બાળકો જ જાણે છે. પરમાત્મા સ્નેહના પાત્ર માત્ર આ બ્રાહ્મણ આત્માઓ છો. ભક્ત આત્માઓ પરમાત્મા પ્યારના માટે પ્યાસી છે, બોલાવે છે, પોકારે છે. આ ભાગ્યવાન બ્રાહ્મણ આત્માઓ એ પ્યારની પ્રાપ્તિના પાત્ર છો. બાપ દાદા જાણે છે કે બાળકોનો વિશેષ પ્યાર કેમ છે, કારણ કે આ સમયે જ બધા ખજાનાઓના માલિક દ્વારા સર્વ ખજાનાઓ પ્રાપ્ત થાય છે. જે ખજાનાઓ માત્ર અત્યારના એક જન્મ નથી ચાલતા, પરંતુ અનેક જન્મો સુધી આ અવિનાશી ખજાના તમારી સાથે ચાલે છે. તમે બધા બ્રાહ્મણ આત્માઓ દુનિયાની જેમ ખાલી હાથે નહીં જશો, સર્વ ખજાનાઓ સાથે રહેશે. તો એવા અવિનાશી ખજાનાઓની પ્રાપ્તિનો નશો બાબા કહે છે રહે છે ને. અને બધા બાળકોએ અવિનાશી ખજાનાઓ જમા કર્યા છે. જમાનો નશો, જમાની ખુશી પણ સદા રહે છે. દરેકના ચહેરા પર ખજાનાઓને જમાની ઝલક નજર આવે છે. જાણો છો ને કયા ખજાના બાપ દ્વારા પ્રાપ્ત થયા છે? ક્યારેય પોતાના જમાના ખાતાને ચેક કરો છો? બાપ તો બધા બાળકોને દરેક ખજાના અખૂટ આપે છે, કોઈને થોડો કોઈને વધારે નથી આપતા. દરેક બાળક અખૂટ અખંડ અવિનાશી ખજાનાઓના માલિક છે. બાળક બનવું અર્થાત ખજાનાઓના માલિક બનવું. તો ઇમર્જ કરો, કેટલા ખજાના બાપ દાદાએ આપ્યા છે.
સૌથી પહેલો ખજાનો છે જ્ઞાન ધન. તો બધાને જ્ઞાન ધન મળ્યું છે? મળ્યું છે કે મળવાનું છે? અચ્છા, જમા પણ છે કે થોડું જમા છે, થોડું ચાલી ગયું છે? જ્ઞાન ધન અર્થાત સમજદાર બની, ત્રિકાળદર્શી બની કર્મ કરવું, નોલેજફુલ બનવું, નોલેજફુલ અને ત્રણેય કાળોની નોલેજને સમજી જ્ઞાન ધનને કાર્યમાં લગાવવું. આ જ્ઞાનના ખજાનાથી પ્રત્યક્ષ જીવનમાં દરેક કાર્યમાં યુઝ કરવાથી વિધિથી સિદ્ધિ મળે છે. જે ઘણા બંધનોથી મુક્ત અને જીવન મુક્તિ મળે છે. અનુભવ કરો છો? એવું નહીં કે સતયુગમાં જીવન મુક્તિ મળશે. અત્યારે પણ આ સંગમયુગના જીવનમાં પણ અનેક હદના બંધનોથી મુક્તિ મળી જાય છે. જીવન બંધન મુક્ત બની જાય છે. જાણો છો ને કેટલા બંધનોથી ફ્રી થઈ ગયા છો, કેટલા પ્રકારના હાય હાયથી મુક્ત થઈ ગયા છો અને સદા હાય હાય ખતમ, વાહ વાહના ગીત ગાતા રહો છો. જો કોઈ પણ વાતમાં જરાય પણ મુખથી નહીં પરંતુ સંકલ્પ માત્ર પણ, સ્વપ્ન માત્ર પણ હાય મનમાં આવે છે તો જીવન મુક્ત નથી. વાહ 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 એવું છે? માતાઓ હાય હાય તો નથી કરતી? નહીં, ક્યારેક ક્યારેક કરે છે. પાંડવ કરે છે. મુખથી ભલે નહીં કરો પરંતુ મનમાં સંકલ્પ માત્ર પણ જો કોઈ પણ વાતમાં હાય છે તો ફ્લાય નહીં. હાય એટલે બંધન અને ફ્લાય ઉડતી કળા, અર્થાત જીવન મુક્ત, બંધન મુક્ત. તો ચેક કરો, કારણ કે બ્રાહ્મણ આત્માઓ જ્યાં સુધી પોતે બંધન મુક્ત નથી થયા, કોઈ પણ સોનાની, હીરાની, રોયલ બંધનની દોરી બાંધાયેલી છે તો સર્વ આત્માઓના માટે મુક્તિનો ગેટ ખુલી નથી શકતો. તમારા બંધન મુક્ત બનવાથી બધી આત્માઓના માટે મુક્તિનો ગેટ ખુલશે. તો ગેટ ખોલવાના અથવા સર્વ આત્માઓને દુઃખ અશાંતિથી મુક્ત કરવાની જિમ્મેવારી તમારા ઉપર છે. તો ચેક કરો, પોતાની જિમ્મેવારી ક્યાં સુધી નિભાવી છે? તમે બધાએ બાપ દાદાની સાથે વિશ્વ પરિવર્તનના કાર્ય કરવાનો ઠેકો ઉઠાવ્યો છે ને? ઠેકેદાર છો, જિમ્મેવાર છો. જો બાપ ઈચ્છે તો બધું જ કરી શકે છે, પરંતુ બાપનો બાળકોથી પ્યાર છે, એકલા નથી કરવા ઈચ્છતા. આપ સર્વ બાળકોને અવતરિત થતા જ સાથે જ અવતરિત કર્યા છે. શિવરાત્રી મનાવી હતી ને, તો કોની મનાવી? માત્ર બાપ દાદાની? આ તમારા બધાની પણ તો મનાવીને. બાપને આદિથી અંત સુધીના સાથી છો. આ નશો આદિથી અંત સુધી સાથી છે, એ છે ભગવાનના સાથી છો. તો બાપ દાદા અત્યારે આ વર્ષની સિઝનના અંતના પાર્ટ ભજવવામાં આજ બધા બાળકોથી ઈચ્છે છે. બતાવે શું ઈચ્છે છે? કરવું પડશે, માત્ર સાંભળવું નહીં પડશે, કરવું જ પડશે. ઠીક છે ટીચર્સ? ટીચર્સ હાથ ઉઠાવો. ટીચર્સ પંખા પણ હલાવી રહી છે, ગરમી લાગે છે. અચ્છા, બધી ટીચર્સ કરશે અને કરાવશે, કરાવશે, કરશે. અચ્છા, હવા પણ લાગી રહી છે, હાથ પણ હલાવી રહ્યા છે, સીન સારી લાગી રહી છે. બાબા કહે છે ખૂબ સારું. તો બાપ દાદા આ સિઝનના સમાપ્તિ સમારોહમાં એક નવા પ્રકારની દીપમાળા મનાવવા ઈચ્છે છે. સમજ્યા? નવા પ્રકારની દીપમાળા મનાવવા ઈચ્છે છે. તો તમે બધા દીપમાળા મનાવવાના માટે તૈયાર છો? જે તૈયાર છે તે હાથ ઉઠાવો. એવું એમ જ હા નહીં કરતા. બાપ દાદાને ખુશ કરવા માટે હાથ નહીં ઉઠાવતા, દિલથી ઉઠાવો. અચ્છા, બાપ દાદા પોતાના દિલની આશાઓને સંપન્ન કરવાના દીપ જગેલા જોવા માંગે છે. તો બાપ દાદાની આશાઓના દીપકોની દીપમાળા મનાવવા ઈચ્છે છે. સમજ્યા? કઈ દિવાળી? સ્પષ્ટ થયું? તો બાપ દાદાના આશાઓના દીપક શું છે? બાપ દાદાની આશાઓના દીપક કયા છે? આગલા વર્ષથી લઈને આ વર્ષ પણ સિઝનનો પૂરો થઈ ગયો. બાપ દાદાએ કહ્યું હતું તમે બધાએ પણ સંકલ્પ લીધેલો હતો, યાદ છે? કોઈને આ સંકલ્પ માત્ર સંકલ્પ સુધી પૂરો કર્યો છે, કોઈએ સંકલ્પને અધૂરો પૂરો કર્યો છે. અને ઘણા વિચારે છે, પરંતુ વિચારી વિચારી વિચાર વિચાર સુધી જ છે. તે સંકલ્પ કયો? કોઈ નવી વાત નથી, જૂની વાત છે. સ્વ પરિવર્તનથી વિશ્વ પરિવર્તન. વિશ્વની તો વાત છોડો, પરંતુ બાપ દાદા સ્વ પરિવર્તનથી બ્રાહ્મણ પરિવાર પરિવર્તન આ જોવા ઈચ્છે છે. અત્યારે આ નથી સાંભળવા ઈચ્છતા કે આવું તો આવું હોય તો આ હોય, આ બદલે તો હું બદલું, આ કરે તો હું કરું. આમાં વિશેષ દરેક બાળકને બ્રહ્મા બાપ વિશેષ કહી રહ્યા છે કે મારી જેમ હે અર્જુન બનો. આમાં પહેલા હું, પહેલા આ નહીં, પહેલા આ બદલે નહીં, પહેલા હું. આ હું કલ્યાણકારી હું છે. બાકી હદનું હું એ હું નીચે પાડવા વાળું છે. આમાં જે કહેવત છે ને, જે ઓટે સો અર્જુન, તો અર્જુન અર્થાત નંબર 1, નંબર વાર નહીં, નંબર 1. તો તમે નંબર 2 બનવા ઈચ્છો છો કે નંબર 1 બનવા ઈચ્છો છો? ઘણા કાર્યમાં બાપ દાદાએ જોયું છે, હસવાની વાત, પરિવારની વાત સંભળાવે છે. પરિવાર બેઠો છે ને, કોઈ એવું કામ હોય છે તો બાપ દાદાની પાસે સમાચાર આવે છે. તો ઘણા કાર્ય એવા હોય છે, ઘણા પ્રોગ્રામ્સ એવા હોય છે જે વિશેષ આત્માઓના નિમિત્ત હોય છે. તો બાપ દાદાની પાસે, દાદીઓની પાસે સમાચાર આવે છે, કારણ કે સાકારમાં તો દાદીઓ છે. બાપ દાદાની પાસે તો સંકલ્પ પહોંચે છે. તો કયો સંકલ્પ પહોંચે છે? મારું પણ નામ આમાં હોવું જોઈએ, હું શું ઓછી છું, મારું નામ કેમ નહીં? તો બાપ દાદા કહે છે, હે અર્જુન, હે અર્જુનમાં તમારું નામ કેમ નહીં હોવું જોઈએ ને, કે નહીં હોવું જોઈએ? હોવું જોઈએ. સામે મહારથી બેઠા છે, હોવું જોઈએ ને, હોવું જોઈએ. તો બ્રહ્મા બાપે જે કરીને બતાવ્યું, કોઈને જોયા નહીં, આ નથી કરતા, તે નથી કરતા, નહીં, પહેલા હું. આમાં હું માં જે પહેલા સંભળાવ્યું હતું, અનેક પ્રકારના રોયલ રૂપના હું સંભળાવ્યા હતા ને, તે બધા સમાપ્ત થઈ જાય છે. તો બાપ દાદાની આશાઓ આ સિઝનની સમાપ્તિની આ જ છે કે દરેક બાળક જે બ્રહ્મા કુમાર કુમારી કહેવરાવે છે, માને છે, જાણે છે, તે દરેક બ્રાહ્મણ આત્મા જે પણ સંકલ્પ રૂપમાં પણ હદના બંધન છે તે બંધનોથી મુક્ત થાય. બ્રહ્મા બાપ સમાન બંધન મુક્ત, જીવન મુક્ત, બ્રાહ્મણ જીવન મુક્ત, સાધારણ જીવન મુક્ત નહીં, બ્રાહ્મણ શ્રેષ્ઠ જીવન મુક્તનો આ વિશેષ વર્ષ મનાવે. દરેક આત્મા જેટલા પોતાના સૂક્ષ્મ બંધનોને જાણે છે એટલા બીજા કોઈ નથી જાણી શકતા. બાપ દાદા તો જાણે છે, કારણ કે બાપ દાદાની પાસે તો ટીવી છે, મનની ટીવી, બોડીની નહીં, મનની ટીવી છે. તો શું અત્યારે જે ફરીથી સિઝન થશે, સિઝન તો થશે ને, કે છુટ્ટી કરી દે? આ એક વર્ષ છુટ્ટી કરે નહીં, એક વર્ષની છુટ્ટી તો હોવી જોઈએ ને, નહીં હોવી જોઈએ? પાંડવ એક વર્ષ છુટ્ટી કરે? તો દાદીજી કહી રહ્યા છે મહિનામાં 15 દિવસની છુટ્ટી. અચ્છા, ખૂબ સારું. બધા કહે છે, જે કહે છે છુટ્ટી નહીં કરવાની, નથી કરવાની, તે હાથ ઉઠાવો. નથી કરવાની? અચ્છા, ઉપરની ગેલેરી વાળા હાથ નથી હલાવી રહ્યા, તો બધી સભાએ હાથ હલાવ્યો. ખૂબ સારું. બાપ તો સદા બાળકોને હાજી હાજી કરે છે, ઠીક છે. હવે બાપને બાળકો ક્યારે હાજી કરશે? બાપથી તો હાજી કરાવી લીધી. તો બાપ કહે છે, બાપ પણ અત્યારે એક શરત આપે છે. શરત મંજૂર છે? મંજૂર થશે? બધા હાજી તો કરો, પાક્કું? થોડું પણ આનાકાની નહીં કરશો? હવે બધાની શકલ, બધાના ચહેરા ટીવીમાં કાઢો. અચ્છા, સારું છે. બાપ દાદાને પણ ખુશી થાય છે કે બધા બાળકો હાજી હાજી કરવા વાળા છે. તો બાપ દાદા આ જ ઈચ્છે છે કે કોઈ કારણ નહીં બતાવો, આ કારણ છે, આ કારણ છે, એટલે આ બંધન છે. સમસ્યા નહીં, સમાધાન સ્વરૂપ બનવાનું છે.
અને સાથીઓને પણ બનાવવાના છે, કારણ કે સમયની હાલતને જોઈ રહ્યા છો. ભ્રષ્ટાચારના બોલ કેટલા વધી રહ્યા છે, ભ્રષ્ટાચાર, અત્યાચાર અતિમાં જઈ રહ્યા છે. તો શ્રેષ્ઠાચારનો ઝંડો પહેલા દરેક બ્રાહ્મણ આત્માના મનમાં લહેરાવો, ત્યારે વિશ્વમાં લહેરાશે. કેટલી શિવરાત્રી મનાવી લીધી? દરેક શિવરાત્રી પર આ જ સંકલ્પ કરો છો કે વિશ્વમાં બાપનો ઝંડો લહેરાવાનો છે. વિશ્વમાં આ પ્રત્યક્ષતાનો ઝંડો લહેરાવાના પહેલા દરેક બ્રાહ્મણે પોતાના મનમાં સદા દિલ તખ્ત પર બાપનો ઝંડો લહેરાવાનો હશે. આ ઝંડાને લહેરાવા માટે માત્ર બે શબ્દ દરેક કર્મમાં લાવવો પડશે. કર્મમાં લાવવું, સંકલ્પમાં નહીં, દિમાગમાં નહીં, દિલમાં, કર્મમાં, સંબંધમાં, સંપર્કમાં લાવવું પડશે. મુશ્કેલ શબ્દ નથી, કોમન શબ્દ છે. તે છે એક સર્વ સંબંધ સંપર્કમાં આપસમાં એકતા. અનેક સંસ્કાર હોવા છતાં અનેકતામાં એકતા. અને બીજું, જે પણ શ્રેષ્ઠ સંકલ્પ કરો છો, બાપ દાદાને ખૂબ સારું લાગે છે. જ્યારે તમે સંકલ્પ કરો છો ને, તો બાપ દાદા તે સંકલ્પ જોઈને, સાંભળીને ખૂબ ખુશ થાય છે. વાહ વાહ બાળકો, વાહ વાહ, શ્રેષ્ઠ સંકલ્પ, વાહ. પરંતુ પરંતુ આવી જાય છે. આવવું નહીં જોઈએ, પરંતુ આવી જાય છે. સંકલ્પ મેજોરિટી, મેજોરિટી અર્થાત 90% ઘણા બાળકોને ખૂબ સારા સારા હોય છે. ઘણા બાળકોના સંકલ્પો ખૂબ સારા સારા હોય છે. બાપ દાદા સમજે છે આજે આ બાળકનો સંકલ્પ ખૂબ સારો છે, પ્રોગ્રેસ થઈ જશે. પરંતુ બોલમાં થોડું અડધું ઓછું થઈ જાય છે, કર્મમાં પછી પોણું ઓછું થઈ જાય છે, મિક્સ થઈ જાય છે. કારણ શું? સંકલ્પમાં એકાગ્રતા, દ્રઢતા નહીં. જો સંકલ્પમાં એકાગ્રતા હોય તો એકાગ્રતા સફળતાનું સાધન છે, દ્રઢતા સફળતાનું સાધન છે. આમાં ફરક પડી જાય છે. કારણ શું? એક જ વાત બાપ દાદા જુએ છે રિઝલ્ટમાં, બીજાની તરફ વધારે જુએ છે. તમે લોકો બતાવો છો ને, બાપ દાદાએ એક આંગળી આગળ કરીને બતાવી, આમ કરે, એવું કરે છે, એક આંગળી આગળ કરે છે, બીજાની આંગળી ચીંધે છે, તો એક આંગળી બીજા તરફ અને ચાર પોતાની તરફ છે. તો ચારને નથી જોતા, એકને ખૂબ જુએ છે, એટલે દ્રઢતા અને એકાગ્રતા, એકતા હલી જાય છે. આ કરે તો હું કરું, આમાં ઓટેસો અર્જુન બની જાઓ, આમાં બીજો નંબર બની જાય છે. નહીં તો સ્લોગન પોતાનું બદલી કરી દો, ચેન્જ કરી દો. સ્વ પરિવર્તનથી વિશ્વ પરિવર્તનની બદલે કરો વિશ્વ પરિવર્તનથી સ્વ પરિવર્તન, બીજાના પરિવર્તનથી સ્વ પરિવર્તન. બદલી કરી નાખે, બદલી નાખે, નહીં કરે તો પછી બાપ દાદા પણ એક શરત નાખે છે. બાબા શરત રાખે છે, મંજૂર છે? બતાવે. બાપ દાદા 6 મહિનામાં રિઝલ્ટ જોશે પછી આવશે, નહીં તો નહીં આવશે. જ્યારે બાપે હાજી કર્યું તો બાળકોએ પણ હાજી કરવું જોઈએ ને. કંઈ પણ થઈ જાય, બાપ દાદા તો કહે છે સ્વપરિવર્તનના માટે આ હદથી મેં હું પણાથી મરવું પડશે. હું પણાથી મરવું, શરીરથી નથી મરવાનું, શરીરથી નથી મરવાનું, હું પણાથી મરવાનું છે. હું રાઈટ છું, હું આ છું, મેં હું છું, હું શું ઓછું છું, હું પણ બધું જ છું. આ હું પણાથી મરવાનું છે. તો મરવું પણ પડે તો પણ આ મૃત્યુ ખૂબ મીઠું મૃત્યુ છે. આ મરવું નથી, 21 જન્મ રાજ્ય ભાગ્યમાં જીવવું છે. તો મંજૂર છે? મંજૂર છે teachers? Double foreigners, double foreigners જે સંકલ્પ કરે છે ને તે કરવામાં હિંમત રાખે છે, આ વિશેષતા છે. અને ભારતવાસી ટ્રિપલ હિંમતવાળા છે. તેઓ ડબલ તો તેઓ ટ્રિપલ. તો બાપ દાદા આ જ જોવા ઈચ્છે છે, સમજ્યા? આ બાપ દાદાની શ્રેષ્ઠ આશાઓનો દીપક દરેક બાળકોની અંદર જગેલો જોવા ઈચ્છે છે. અત્યારે આ વર્ષે આ દીપાવળી મનાવો, આ દિવાળી મનાવવાની છે, ચાહે 6 માસની અંદર મનાવો. પછી જ્યારે બાપ દાદા દિવાળીનો સમારોહ જોશે પછી પોતાનો પ્રોગ્રામ આપશે. કરવાની તો છે જ, તમે નહીં કરશો તો બીજા પાછળવાળા કરશે શું? માળા તો તમારી છે ને, 16,108માં તો તમે જૂનાઓ જ આવવાના છો ને, નવા તો પાછળ પાછળ આવશે. હા, કોઈ કોઈ લાસ્ટથી ફાસ્ટ આવશે, કોઈ કોઈ ઉદાહરણ હશે જે લાસ્ટથી સો ફાસ્ટ જશે.
ફર્સ્ટ આવશે, પરંતુ થોડા, બાકી તો તમે જ છો. તમે જ દરેક કલ્પ બન્યા છો, તમે જ બનવાના છો. ચાહે ક્યાંય પણ બેઠા છો, વિદેશમાં બેઠા છો, દેશમાં બેઠા છો, પરંતુ જે તમે પાક્કા નિશ્ચય બુદ્ધિ બહુત કાળના છો તે અધિકારી છે જ છે. બાપ દાદાનો પ્યાર છે ને, તો જે બહુત કાળવાળા સારા પુરુષાર્થી, સંપૂર્ણ પુરુષાર્થી નહીં પરંતુ સારા પુરુષાર્થી રહ્યા છે, એમને બાપ દાદા છોડીને જશે નહીં, સાથે જ લઈ જશે. એટલે પાક્કો નિશ્ચય કરો, અમે જ હતા, અમે જ છીએ, અમે જ સાથે રહીશું. ઠીક છે ને? પાક્કું છે ને? બસ માત્ર શુભ ચિંતક, શુભ ચિંતન, શુભ ભાવના, પરિવર્તનની ભાવના, સહયોગ આપવાની ભાવના, રહેમ દિલની ભાવના ઇમર્જ કરો. અત્યારે મર્જ કરીને રાખી છે, ઇમર્જ કરો. શિક્ષા બહુ નહીં આપો, ક્ષમા કરો. એકબીજાને શિક્ષા આપવામાં બધા હોશિયાર છે, પરંતુ ક્ષમાની સાથે શિક્ષા આપો. મુરલી સંભળાવી, કોર્સ કરાવ્યો, આ તો જે પણ તમે પ્રોગ્રામ્સ ચલાવો છો એમાં ભલે શિક્ષા આપો, પરંતુ આપસમાં જ્યારે કારોબારમાં આવો છો તો ક્ષમાની સાથે શિક્ષા આપો. માત્ર શિક્ષા નહીં આપો, રહેમદિલ બનીને શિક્ષા આપો, તો તમારો રહેમ એવું કામ કરશે જે બીજાની કમજોરીની ક્ષમા થઈ જશે. સમજ્યા? અચ્છા, હવે એક સેકન્ડમાં મનના માલિક બની મનને જેટલો સમય ઈચ્છો એટલો સમય એકાગ્ર કરી શકો છો? કરી શકો છો? તો અત્યારે આ રૂહાની એક્સરસાઇઝ કરો. બિલકુલ મનની એકાગ્રતા હોય, સંકલ્પમાં પણ હલચલ નહીં, અચલ. અચ્છા, ચારેય તરફના સર્વ અવિનાશી અખંડ ખજાનાઓના માલિક, સદા સંગમયુગી શ્રેષ્ઠ બંધન મુક્ત જીવન મુક્ત સ્થિતિ પર સ્થિત રહેવા વાળા, સદા બાપ દાદાની આશાઓને સંપન્ન કરવા વાળા, સદા એકતા અને એકાગ્રતાની શક્તિ સંપન્ન માસ્ટર સર્વશક્તિવાન આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. ચારેય તરફ દૂર બેઠેલા બાળકોને જેમણે યાદ પ્યાર મોકલી છે, પત્ર મોકલ્યા છે, એમને પણ બાપ દાદા ખૂબ ખૂબ દિલનો પ્યાર સહિત યાદ પ્યાર આપી રહ્યા છે.
સાથે સાથે ઘણા બાળકોએ મધુબનની રિફ્રેશમેન્ટના પત્ર ખૂબ સારા સારા મોકલ્યા છે, તે બાળકોને પણ વિશેષ યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: બીતીને, વીતેલી વાતોને ચિંતનમાં ન લાવીને ફૂલસ્ટોપ લગાવવા વાળા તીવ્ર પુરુષાર્થી ભવ. અત્યાર સુધી જે કંઈ થયું તેને ફૂલસ્ટોપ લગાવો, વીતીને ચિંતનમાં ન લાવવો, આ તીવ્ર પુરુષાર્થ છે. જો કોઈ વીતેલાનું ચિંતન કરે છે તો સમય, શક્તિ, સંકલ્પ બધું વેસ્ટ થઈ જાય છે. હવે વેસ્ટ કરવાનો સમય નથી, કારણ કે સંગમ યુગની બે ઘડી અર્થાત 2 સેકન્ડ પણ વેસ્ટ કર્યું તો અનેક વર્ષ વેસ્ટ કરી દીધા. એટલે સમયના મહત્વને જાણી હવે વીતી વાતોને ફૂલ સ્ટોપ લગાવો. ફૂલ સ્ટોપ લગાવવું અર્થાત સર્વ ખજાનાથી ફૂલ બનવું. સ્લોગન છે, જ્યારે દરેક સંકલ્પ શ્રેષ્ઠ હશે ત્યારે સ્વયંનું અને વિશ્વનું કલ્યાણ થશે. અવ્યક્ત ઇશારા: સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. જ્ઞાનની કોઈ પણ વાત ઓથોરિટીની સાથે સત્યતા અને સભ્યતાથી બોલો, સંકોચથી નહીં. પ્રત્યક્ષતા કરવાના માટે પહેલા પોતાને પ્રત્યક્ષ કરો, નિર્ભય બનો. ભાષણમાં શબ્દ ઓછા હોય પરંતુ એવા શક્તિશાળી હોય જેમાં બાપનો પરિચય અને સ્નેહ સમાયેલો હોય છે, જે સ્નેહરૂપી ચુંબક આત્માઓને પરમાત્મા તરફ ખેંચે. ઓમ શાંતિ.